હેલો ફ્રેન્ડ્સ, આપણે જઈ રહ્યા છીએ એક રોમાંચક સફરે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો આપણે જઈશું લીલાછમ ખેતરો, ઝરણા અને પહાડોની વચ્ચે. વિડીયો સારો લાગે તો લાઈક્સ અને ચેનલ સબસ્ક્રાઇબ કરજો. Hello friends, welcome to my vlog. તો અમે જઈ રહ્યા છીએ ખંભાતથી vajepur kawant. Baroda stop કર્યા પછી ફરીથી નીકળી પડ્યા છે અમે વતન તરફ. ઘણા સમયથી બહાર રહ્યા પછી એક ગામ જવાનો ખૂબ જ ઉત્સાહ છે. તો ફાઇનલી 5 કલાકના ટ્રાવેલિંગ પછી પહોંચી ગયા છે kawant. સવાર સવારમાં ખૂબ જ વરસાદ પડી રહ્યો છે.
હેલો ફ્રેન્ડ્સ, તમે જઈ રહ્યા છે ખેતર. પડતા પડતા.
ઓ my God, બહુ બધી કીચડ છે અહીંયા તો. ભગો ભગો. જેમ ખરાબ થાય તો સારું થાય જ. તો છોકરાઓના પગ ગંદા થઈ ગયા હતા, તો અહીંયા સાફ કરી રહ્યા છે અને મજા લઈ રહ્યા છે.
ધોવાઈ ગયા ચપ્પલ? ચાલ, ટેકરો ચડવાનો હવે. ટિંકુ કઈ છે? ચલાય છે તને?
ફ્રેન્ડ્સ, તો ફાઇનલી અમે ખેતર આવી ગયા છે. કીચડમાં પડતા તો આ ખેતર છે એ ટેકરાવાળું ખેતર કહેવાય છે. એ ટેકરો છે અમારા ખેતરથી. ફ્રેન્ડ્સ, આ અમારું ખેતરવાળું ઘર છે.
हेलो गाइस, हम पहुंच गए हैं khetar.
કઈ જાય છે નીલુ?
हम khetar देखना है।
वाह, ये फूल देखो
बहुत अच्छा,
कैसा है।
बहुत अच्छा,
मच्छा नहीं अच्छा।
मच्छा मच्छा मच्छा।
वेदु, फूल कैसे लग रहा है?
हमने नहीं गम रहा।
नहीं गम रहा है। My God, ખેતરમાં જાય છે.
मम्मी, કાકા, તુવેર લેતા આવજે।
હમણાં ના તુવેર થઈ જાય કે. જોઈ શકો છો ફ્રેન્ડ, આ મારું ખેતર છે. આ છે સોયાબીન, સોયાબીન, અને અહીંયા છે તુવર. ખેતરમાં આવવું બહુ જ મુશ્કેલ છે. ચપ્પલ ચપ્પલ ગરકી જાય છે.
बहुत अच्छा।
તો ફ્રેન્ડ્સ, બાજુના ખેતરમાં કુયડો નામનું ઘાસ થઈ ગયું છે, જે પાકને ખૂબ જ નુકસાનકારક છે.
અચ્છા, તું કઈ જાય છે?
मम्मी,
ચલો, મેં ભી આતી હું, ભાગો.
ટેકરીના ખેતરથી કુદરતી દ્રશ્યો ખૂબ જ સુંદર દેખાય છે.
વાહ, અહીંયાથી કેટલું સરસ વ્યૂ છે.
અને હવે આપણે જવાનું છે એક ઝરણાની મુલાકાતે, તો જોડાયેલા રહેજો. Wow, what wonderful place!
કાકી, मैं भी आऊं।
બસ. કેટલું સરસ છે. ઝરણું છે, ઝરણું. વાહ,
काकी, मुझका चंपल कितना है दिया।
तेरा चप्पल धो लिया तूने? नहा लो, चलो सारे बच्चे। Hello guys.
તો ફ્રેન્ડ્સ, અહીં રાત્રિના સમયે જંગલી પ્રાણીઓ પાણી પીવા માટે પણ આવે છે. તો ફ્રેન્ડ્સ, તમારા ગામમાં પણ આવું ઝરણું હોય તો જરૂરથી કમેન્ટમાં જણાવજો.
हम भी
बस बस, कितना अच्छा मस्त पानी में पी लेता हूँ थोड़ा।
વાહ, ચલો
हाँ, मैं कर लेती हूँ।
બસ, હો ગયા હો ગયા. તો ફ્રેન્ડ જો પથ્થરના નીચેથી પાણી નીકળે છે, આને કહેવાય ઝરણું.
અમારા ખેતરની તુવર ખૂબ જ સરસ થઈ છે અને આ લીલાબેન ઘાસ ચારો કાપી રહ્યા છે.
મેં તો પાડી આવી તાર બાજુ. હટ હટ.
આ બેન ભેંસ અને બકરીઓને ચરાવવા માટે લઈ જઈ રહ્યા.
ટિંકુ ક્યાં છે? ચલો, ક્યાં જવાનું છે હવે?
अब हम जा रहे हैं हमारे गांव के बामण बेड़ी पे,
બામણ બળીએ. ચલો,
वहां पे हम चढ़े। जिंदाबाद जिंदाबाद।
તમે જોઈ શકો છો પેલી tekri દેખાય છે, ત્યાં અમારે ચડવાનું છે.
કેટલું બધું ઘાસ છે. જુવાર છે, જુવાર, મકાઈ નથી. ચલો જલ્દી ચલો, આ જાઓ સારે બચ્ચે.
टिंगू भी आ रही है हमारे साथ।
टिंकू चल नहीं सकती है।
ડુંગર ચડવાનો।
ચલો, નાના નાના છોકરાઓ.
आ रहे हम लोग।
લીલાછમ ખેતરો, વૃક્ષ, વન ને પહાડ વચ્ચે જુઓ કેવો સુમેળ છે.
हाँ
चलो चीकू, यहाँ पे ऊपर चढ़ने का है।
चलो, अभी और ऊपर जाना है। आपको कैसा लग रहा है? अच्छा लग रहा है? ઓ મિત્રો, આપણે અહીંયા છે સીધા સીધા ચાલીને ના ચડી શકીએ, પકડી પકડીને ચડવું પડશે. જો નીલ કેવી રીતે ચડી રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે પહોંચી ગયા છે.
क्या નીકળી જી સારો લઈને.
હેલો, તો ફાઇનલી હવે આવી ગયા છે. આપણું ખેતર દેખાય, બતાવું ઘર ક્યાં છે?
હેલો ફ્રેન્ડ્સ, તો લીલાછમ ખેતરોના ખેડાયેલા ચાસ જોઈને એવું લાગે છે કે જાણે ધરતી માતાએ લીલી સાડી પહેરી છે. ખુલ્લા ખેતર અડખે પડખે, માથે નીલું આભ, વચ્ચે નાનું ગામડું બેઠું, ક્યાં આવો છે લાભ.
હેલો,
તો ફ્રેન્ડ્સ, લીલાછમ ખેતરો, વૃક્ષ, વન ને પહાડ વચ્ચે જુઓ કેવો છે સુમેળ.
વાવ વાવ, કેટલું સુંદર.
તો ફ્રેન્ડ્સ, આ સૃષ્ટિના સર્જનહાર પરમાત્માએ ઠેર ઠેર પ્રકૃતિની સુંદરતા પાથરી છે. તે એક અદ્ભુત ચિત્રકાર છે. પૃથ્વી પર પ્રકૃતિ હોવાના કારણે પૃથ્વી એ બ્રહ્માંડનો સૌથી સુંદર ગ્રહ છે.
ધીરે ધીરે. કયો ડાન્સ કરવાનો છે? ખેલો ગરબા.
જો, વિધાઉટ મ્યુઝિક નીલ ગરબા રમે છે.
ગો, કેવું દેખાય જો જો.
પકડાવતું નીચે.
હવે અમે નીચે ઉતરી રહ્યા છે, ધીરે ધીરે ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છે.
પાકના ડુંડવાથી લહેરાતું ખેતર એ ખેડૂતની મહેનતનો શ્રેષ્ઠ પુરસ્કાર છે.
ઘામાં જવાનું, ઘામાં. તો ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો પેલું જે ડુંગર દેખાય છે, tekri, ત્યાં અમે ચડ્યા હતા અને હવે નીચે ઉતરી ગયા છે. હવે ઘરે જઈએ છે.
લોકો ભલે ફિલ્ડ કહે, પણ ખેતર શબ્દની મજા તો કંઈ અલગ જ છે.
ઢીંગુ, આ છે મકાઈનો ડોડો. લીલાબેન તો બહુ આગળ જતા રહ્યા છે ચારો લઈને. અને ફ્રેન્ડ્સ, આ અમારું ખેતર છે જેમાં ડાંગર કરી છે. સરસ ડાંગર થઈ છે. શું કર્યું છે ઢીંગુ? શું કર્યું છે આ?
ડાંગર.
ડાંગર.
ચલો પછી ભાત ખાવાનું. These are the bamboo tree. Wow.
Friends, તમને વિડીયો સારો લાગે તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
પપૈયા, કેળા, ગલગોટા, ફૂલ. કેળા દેખાય, કેળા.
તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.
બધું ઓછું ગાય છે ને.